ઉનાળામાં ખૂબ જ ગરમી પડે ત્યારે આપણી પાચન શક્તિ પણ થોડી મંદ થઈ જાય છે અને આપણને જમવાની પણ બહુ રુચિ નથી થતી હોતી. આજે આપણે કાચી કેરીમાંથી લાલ અને લીલી એમ બે પ્રકારની ચટપટી અને મસાલેદાર થોડી ખટમીઠી ચટણી બનાવીશું. તો આ ચટણી છે એ ઉનાળામાં તમારા ભોજનનો સ્વાદ વધારી દેશે અને સાથે તમને લૂ સામે પણ રક્ષણ આપશે. ચટણી માટે અહીં મેં બે તોતાપુરી કેરી લીધી છે. આ તોતાપુરી કેરી છે આપણી અથાણાની રાજાપુરીને વનરાજ કેરી હોય છે, એના કરતાં થોડી ઓછી ખાટી હોય છે. એટલે તોતા કેરીમાંથી તમે ચટણી બનાવશો તો એ ચટણી બહુ ખાટી નહીં બને. તો એક કેરીમાંથી આપણે ગ્રીન ચટણી અને બીજી કેરીમાંથી આપણે રેડ ચટણી બનાવીશું. તેના માટે કેરીને અહીં મેં પાણીથી પહેલાં ધોઈને બરોબર સાફ કરી લીધી છે. હવે એના લીટા કાપીને એની ઉપરની આપણે છાલ કાઢી લઈશું. આ બંને ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે અને લાલ ચટણીને તો તમે લાંબા સમય માટે સ્ટોર પણ કરી શકો છો. અને આ બંને ચટણી આજે આપણે બિલકુલ ખાંડનો ઉપયોગ કર્યા વગર દેશી ગોળમાંથી બનાવીશું, એટલે એકદમ હેલ્ધી પણ બનશે. અહીં મેં એક કેરીના ટુકડા કરી લીધા છે. આ ચટણી જો તમારે થોડી ઓછી ખાટી બનાવવી હોય તો અહીં તમે અડધી કેરી પણ લઈ શકો છો. એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. સાથે 2 ઇંચ જેટલું બારીક સમારેલું આદું મિક્સ કરી દઈશું અને ફુદીનાના કારણે આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો થોડો ફુદીનો અને જેટલો ફુદીનો લીધો હોય એનાથી ડબલ આપણે કોથમીર લઈ લઈશું. ચટણી જેટલી તીખી બનાવવી હોય એ પ્રમાણે આપણે લીલા મરચાં લઈ લઈશું. અહીં મેં 2 નંગ લીલા મરચાં લીધા છે. સાથે 2 ચમચી જેટલો જીરાનો પાવડર મિક્સ કરી દઈશું. એ મરચાંની તીખાસને બેલેન્સ કરી દેશે. સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. મેં અહીં અડધી ચમચી લીધું છે અને એની સાથે હું અહીં 2 ચમચી જેટલો બારીક સમારેલો દેશી ગોળ મિક્સ કરી દઉં છું. આ બધું સારી રીતે ક્રશ થાય એટલા માટે એમાં આપણે જરૂરિયાત મુજબનું પાણી મિક્સ કરી દઈશું. હવે આની આપણે ફાઇન પેસ્ટ બનાવી લઈએ. તો અહીં આપણી કાચી કેરીની લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ગ્રીન ચટણીને તમે સેન્ડવિચ, ઢોકળા, કોઈ પણ પ્રકારની ચાટ કે પછી સમોસા અને ભજીયા જેવા ફરસાણ સાથે પણ સર્વ કરી શકો છો. ઉનાળા દરમિયાન કાચી કેરી મળે ત્યારે એકવાર તમે આ ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. આ ચટણીને તમે ફ્રીઝમાં રાખીને લગભગ 3થી 4 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે કાચી કેરીમાંથી લાલ કલરની ચટણી બનાવીશું. તો આ ચટણી છે એકદમ જામ જેવી બને છે, એકદમ ખટમીઠી પણ ખરી અને ખૂબ જ સરસ. જુઓ, એનું ટેક્સચર પણ ખૂબ જ સરસ આવે છે. આ લાલ ચટણીને આપણે છુંદા અને અથાણાની જેમ જ લાંબા સમય માટે ફ્રીઝમાં રાખીને સ્ટોર પણ કરી શકીએ છીએ. આ રેડ ચટણીને તમે પૂરી, થેપલા, પરોઠા, મુઠિયા કે પછી હાંડવા સાથે પણ એન્જોય કરી શકો છો. તો આ રેડ ચટણી માટે પહેલાં આપણે એક ડ્રાય મસાલો તૈયાર કરીશું. અહીં મેં થોડા તજ, લવિંગ અને મરી લીધા છે. જો આપણે એક કેરીની ચટણી બનાવીએ તો એમાં 1 ચમચી જેટલો આ પાવડર મિક્સ કરવાનો છે. તો એ પ્રમાણે તમારે આ તજ, લવિંગ અને મરી લઈને ખાંડી લેવાના. આ રીતે તાજા ક્રશ કરીને લેશો ને તો એનાથી ચટણીમાં એના સ્વાદ અને સુગંધ એ બંને ખૂબ જ સરસ આવશે.
હવે બીજી કેરી હતી એના પણ અહીં મેં ટુકડા કરી લીધા છે, એને પણ આપણે મિક્સર જારમાં લઈ લઈશું. તો લાલ ચટણી માટે હું અહીં કેરીની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઉં છું, એનાથી ચટણી ખૂબ જ સરસ બને છે. હવે આને આપણે ક્રશ કરીએ ત્યારે આમાં આપણે બિલકુલ પાણી મિક્સ નથી કરવાનું. પાણી મિક્સ કર્યા વગર જ આની આપણે ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો બિલકુલ પાણી મિક્સ કર્યા વગર કેરીની આ રીતે તમે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેશો ને પછી એની ચટણી બનાવશો તો ચટણીનું ટેક્સચર છે એકદમ જામ જેવું બનશે. ચટણી એકદમ સ્મૂથ બનશે, છુંદા જેવી નહીં લાગે. આ લાલ ચટણીને આપણે લાંબો સમય માટે સ્ટોર કરી શકીએ એટલે ગેસ પર બનાવીશું. તો એના માટે અહીં મેં 3 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ લીધું છે. તેલ હલકું ગરમ થાય એટલે એમાં આપણે 2થી 3 પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું. હવે આ કેરીની પેસ્ટ છે એ કઢાઈની અંદર સ્ટીક ના થાય એટલે ગેસને અહીં આપણે એકદમ મીડિયમ ફ્લેમ પર જ રાખીશું. અત્યારે આમાં આપણે કોઈ પણ પ્રકારનો મસાલો મિક્સ નથી કરવાનો, ફક્ત આ કેરીની પેસ્ટ છે એને આપણે તેલમાં 2થી 3 મિનિટ માટે સાંતળી લઈશું. મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે સાંતળશો એટલે ધીમે ધીમે આ પેસ્ટ છે એ બધું જ તેલ એબ્સોર્બ કરી લેશે. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈશું. હું અહીં 1 ચમચી જેટલું સિંધા લૂણ મિક્સ કરી દઉં છું. આ લાલ ચટણી છે એ આજે આપણે ખાંડની બદલે દેશી ગોળનો ઉપયોગ કરીને બનાવીશું. મીઠું બરોબર મિક્સ થઈ જાય પછી હવે આમાં આપણે ગોળ મિક્સ કરી દઈશું. અહીં આપણે એક તોતા કેરી લીધી છે, એમાં મેં અહીં 1 કપ જેટલો બારીક સમારેલો દેશી ગોળ લીધો છે. કેરી કેટલી ખાટી કે મોળી છે એ પ્રમાણે અહીં તમે ગોળનું પ્રમાણ થોડું વધઘટ પણ કરી શકો છો. જો તમે એક મોટી કેરી લીધી હોય તો 1 કપ ગોળ છે એ પરફેક્ટ માપ છે, એનાથી ચટણી છે એ બિલકુલ ખાટી નહીં બને. હવે અહીં ગોળ એકદમ કડક ના થઈ જાય એટલા માટે ગેસને અહીં આપણે એકદમ મીડિયમ ફ્લેમ પર જ રાખીશું. હવે આ બધો જ ગોળ બરોબર ઓગળી ના જાય ત્યાં સુધી આને આપણે સતત આ રીતે હલાવતા રહીશું. અહીં આપણે ગોળની ચાસણી બિલકુલ નથી બનાવવાની. આ બધો જ ગોળ બરોબર ઓગળી ના જાય ત્યાં સુધી જ આપણે તેને હલાવી લેવાનું છે. આ ચટણી બનતા બિલકુલ વાર નથી લાગતી, ફક્ત 5 મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે. 2 મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે ગોળ લગભગ બધો ઓગળી ગયો છે. હવે આ સ્ટેજ પર આમાં આપણે લાલ મરચું મિક્સ કરી દઈશું. હું આમાં 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું મિક્સ કરી દઉં છું અને આપણે જે તજ, લવિંગ અને મરીનો પાવડર મિક્સ કરીને રાખ્યો છે એ પણ અત્યારે મિક્સ કરી દઈશું અને 1 મોટી ચમચી જેટલો જીરાનો પાવડર મિક્સ કરી દઈશું. આ બધા મસાલાને આપણે ચટણીમાં બરોબર મિક્સ કરી દઈશું.
4થી 5 મિનિટ પછી હવે આપણે જોઈ રહ્યા છે કે ગોળ બધો જ ઓગળી ગયો છે અને ચટણીનું ટેક્સચર પણ ખૂબ જ સરસ આવી ગયું છે. ગેસ બંધ કરી દીધા પછી આ દેખાય છે એના કરતાં પણ ચટણી થોડી વધારે ઘટ્ટ થઈ જશે. છેલ્લે આમાં આપણે અડધી ચમચી જેટલો સૂંઠનો પાવડર અને સાથે અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એ બંને મિક્સ કરી દઈશું. સૂંઠ અને ઇલાયચી એ બંને મિક્સ કરશો એનાથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એકવાર ગોળ ઓગળી ગયા પછી આ ચટણીને તમે જેટલી વધારે ગેસ પર રાખશો એટલી એ વધારે ઘટ્ટ થતી જશે. તો અહીં આપણો ગોળ પણ સરસ ઓગળી ગયો છે અને મસાલા પણ સરસ મિક્સ થઈ ગયા છે. તો આ સ્ટેજ પર હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આ ચટણીને તમે ગોળની બદલે ખાંડમાંથી પણ બનાવી શકો છો. ગોળની બદલે અહીં તમારે ખાંડ લઈ લેવાની. ખાંડથી બનાવશો તો એનું ટેક્સચર થોડું વધારે ઢીલું બનશે, પણ ગોળમાં બનાવશો તો એકદમ હેલ્ધી બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આ ચટણી એકદમ ઠંડી થઈ જાય પછી એરટાઈટ ડબ્બા કે કાચની બોટલમાં પેક કરીને એને તમે છુંદા કે અથાણાની જેમ જ લાંબા સમય માટે સ્ટોર પણ કરી શકો છો. ઉનાળામાં કાચી કેરી છે લૂ સામે રક્ષણ આપવાનું પણ કામ કરે છે, એટલે આ બંને ચટણી તમને લૂ સામે પણ ખૂબ જ રક્ષણ આપશે. ખાસ તો ઉનાળામાં ખૂબ ગરમી પડે ત્યારે જમવાની પણ રુચિ નથી થતી હોતી, તો આ ચટણી છે એ તમારા માટે એપેટાઇઝરનું પણ કામ કરશે. જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. Thank you.